હા, તારું પણ દિલ તૂટી ગયું ને? એણે કહ્યું હતું હંમેશા તારી સાથે રહીશું, અને હવે સાલું ઇન્સ્ટાગ્રામ પર બીજાની જોડે વાતો કરે છે. તમને લાગ્યું હતું કે આખું વિશ્વ તમારું છે, પણ હકીકત એ છે કે એ તમારી લાઈફનો એક ટુકડો હતો અને તમે આખી આખી મૂવી બનાવી દીધી. અને હવે તમે શું કરો છો? રાતે ઊંઘમાં બેસીને ફક્ત ઇન્સ્ટા પર અને યુટ્યુબ પર બ્રેકઅપ પ્લેલિસ્ટ સાંભળો છો. ચાલો દોસ્તો, એ ગયેલી વ્યક્તિ માટે તમારી જિંદગીના સપના બલિદાન કરવાના નથી. એ વ્યક્તિ ગઈ એટલે તું આખો તૂટી જવાનો નહીં. નહીં ભાઈ, તું તૂટ્યો નથી, તું બનાવટમાં છે. દુઃખ તો છે, હોવું જોઈએ, પણ દુઃખમાં બીવાતું નથી, દુઃખમાંથી શીખાતું નથી. જિંદગી એક એક્ઝામ છે, ન ફેલો તો એક જ ચેપ્ટર છે. નેક્સ્ટ પેજ ફેરવો, નવું શીખો અને નવું જીવો. એ વ્યક્તિ નથી તો શું થયું? તમે તો હજી છો ને. એમના માટે અડધી રાતે પણ ઉઠીને ગુડ નાઇટના મેસેજ કર્યા હોય, એ હવે બીજા સાથે ગુડ ફ્યુચર પ્લાન કરે છે અને હવે તમારો વારો છે. ગુડ રિવેન્જ લેજો તમારી ગ્રોથથી, તમારા ગ્રોથી, તમારા ગોલથી.
મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.